હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો. વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળશે, જેથી કરીને તમારી તૈયારી અંતિમ સમયમાં હાઈ ટોપ પહોંચી જાય, રાઈટ? એટલા માટે PDF તો ખરી જ. હવે તમે જીસીઈઆરટી બેઝડ એમસીક્યુની તલાશમાં કરતા હોય તો તમને સાત વિડીયોઝ ઓલરેડી મૂકેલા છે અને જેમ નવા આવશે એમ હું મૂકતી રહીશ. સાથે સાથે ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં હસુતાબેન ચેંદાણી અને જોરાવરસિંહ જાદવના વિડીયોઝ મૂકેલા છે. હસુતાબેન ચેંદાણીની જે ગ્રંથ નિર્માણ બોર્ડની બુક આવે છે, ઓથેન્ટિક, જેને ગુજરાત સરકાર પણ માને છે, એ એના બધા જ આખી બુકમાંથી જેટલા પણ ક્વેશ્ચન્સ થાય એટલા વિધાન વાક્ય સ્વરૂપે, સામાન્ય એમસીક્યુ, વન લાઇનર તરીકે પણ મૂક્યા છે, તો તમે એ જોઈ લેજો. જોરાવરસિંહના બે પાર્ટ મૂક્યા છે, તો એ પણ જોજો. ત્રીજો અપકમિંગ છે, રાઈટ? એટલે કે ટૂંક સમયમાં આવી જશે. હવે સાથે સાથે છેલ્લા છ મહિનાના કરંટ અફેરના વીડિયો પણ મૂકેલા છે, જે વિધાન સ્વરૂપે છે અને તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. અને નેક્સ્ટ પાર્ટ આવશે મારો એકસો અગિયારનો ચાંદલો, એટલે કે એક બીજા પાર્ટમાં જીકેના છ મહિનાના જે Current Affairs છે એમાં તમારે એકસો અગિયાર પ્રશ્નો આવશે, જે તમારે ઓલમોસ્ટ એમાંથી બહાર ક્યાંય નહીં આવે. એમાં મેં બધું જ જેટલું કવર થશે એ બધું જ એની અંદર એક વિડીયોમાં તમને મળી જશે, રાઈટ? સાથે સાથે તમે મારા સ્ટેટિક જીકેના વીડિયો પણ જોઈ લેજો, એ પણ તમને ખૂબ ઉપયોગી થશે. સ્ટેટિક જીકે ક્યારે કામ આવશે? જ્યારે તમને જોડકામાં કામમાં આવશે, રાઈટ? ખાસ કરીને જ્યારે જોડકા પૂછાશે ને ત્યારે કામમાં આવશે. તો તમે એમાં મેં વિવિધ પાસ છે, વિવિધ યુદ્ધ અભ્યાસ છે, એ બધું મેં આપેલું છે, તો તમે એ પણ જોઈ લેજો. હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધીશું. અચ્છા, આજે ઓગણત્રીસ ડિસેમ્બર છે, તો આજે તમને ખ્યાલ હશે શું છે. આજે તો ગોવા મુક્તિ દિવસ છે, યાદ રાખજો, બરાબર છે? કદાચ મેં આજના વિડીયોમાં એ કવર નથી કરાયું તો હું બીજા તમને બીજા દિવસના વિડીયોમાં કરાવી લઈશ. સાથે સાથે હું કાલના વિડીયોમાં લઈને આવીશ, શાંતિ એગ્રીમેન્ટ લઈને આવીશ, પછી યુનેસ્કોએ જે સેફગાર્ડ લિસ્ટમાં કોને મૂક્યું છે એ પણ તમારા માટે લઈને આવીશ. એ બે વીડિયો તો ખરા જ, ખરું ને? અને સાથે સાથે તમે ગુજરાતના મ્યુઝિયમનો વીડિયો જોવાનો ના ભૂલતા. એમાં જે સૌથી છેલ્લે એકતાનગર ખાતે જે મ્યુઝિયમનું ઉદ્ઘાટન થયું છે એનો વીડિયો ખાસ જોજો, રાઈટ? કારણ કે એ તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. એ તમે નહીં જુઓ તો તમારે એમાંથી માર્ક્સ સો ટકા કટ થશે, રાઈટ? હવે હમણાં જ મેં તમને એક પ્રશ્ન પૂછ્યો, મૂક્યો હતો વીડિયો કે યુનેસ્કોના ઇનહેરિટેજ કલ્ચર વિશે. એમાંથી નેવું ટકા, એમાંથી પ્રશ્ન સો ટકા આવશે, રાઈટ? તો તમે એ પણ જોઈ લેજો. હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધીશું. તાજેતરમાં રામ સુતારનું નિધન થયું. તેઓ કયા તેમણે કઈ પ્રખ્યાત પ્રતિમા બનાવી હતી? Option A Statue of Unity, option B Mahatma Gandhi, option C Shivaji મહારાજનું પ્રતિમા કે ઓપ્શન ડી ઉપરના બધા. ખૂબ ચર્ચામાં રહેલા છે રામ સુતાર, એટલે તમારે આ પરફેક્ટલી યાદ રાખવાનું છે, રાઈટ? હવે ક્યારે થઈ હતી, કોણ કયું સ્ટેચ્યુ બનાવ્યું હતું? તો ઉપરના બધા, બરાબર. હવે તાજેતરમાં રામ સુતારનું સો વર્ષની વયે નિધન થયું. મહારાષ્ટ્રના વતની હતા, રાઈટ? નોઈડા ખાતે અત્યારે મૃત્યુ થયું છે. જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો. ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ જન્મ થયો હતો. એમને કયા એવોર્ડ્સ મળેલા છે? તો પદ્મભૂષણ, પદ્મશ્રી, ટાગોર પુરસ્કાર, મહારાષ્ટ્ર ભૂષણ, બધા એવોર્ડ મળેલા છે, રાઈટ? કેમ ચર્ચામાં છે? તો વિશ્વનું સૌથી ઊંચું પૂતળું સરદાર સાહેબનું એકતાનગર ખાતે નર્મદા જિલ્લામાં આવેલું. એના શિલ્પી કહો, રાઈટ? શિલ્પી કહો, શિલ્પકાર કહો, એના બનાવનાર કહો કે એ પૂતળું બનાવનારના પિતા કહો, જે તમે જે નામથી નવાજો, એ એમણે કોણે બનાવ્યું હતું? તો રામ સુતારના હાથે બનેલું છે, રાઈટ? હવે એની ઊંચાઈ કેટલી છે? એકસો બ્યાસી મીટર. કેમ એકસો બ્યાસી? તો જે વિધાનસભાની સીટોને ઇન્ડિકેટ કરે છે, રાઈટ? એટલા માટે. પછી ભારતીય સંસદમાં મહાત્મા ગાંધીની ધ્યાન મુદ્રામાં પ્રતિમા છે, એ પણ એમણે બનાવી હતી. એ સિવાય શિવાજી મહારાજનું પૂતળું પણ ઘોડા ઉપર બેસેલું એમણે બનાવેલું છે. એ સિવાય અલગ અલગ નાના મોટા સ્થાપત્ય તો ખરા જ, ખરું ને? તો આટલી ડિટેલ્સ તમારે યાદ રાખવાની છે. તેમને બે હજાર ત્રીસ ત્રીસમાં નથી, તેમને મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડ હમણાં જ મળેલો છે, બરાબર? અહીં ખોટું લખાઈ ગયું છે. લગભગ બે હજાર ત્રેવીસ ચોવીસની આસપાસ, ના હમણાં જ, એટલે આ રનિંગ યર. તો એમને ખબર છે મહારાષ્ટ્રના સીએમ ખુદ એમને એ બીમારીના વયસ્ક હતા, વયસ્કના કારણે જે બીમારીઓ આવે એ બીમારીઓ હતી અને એના કારણે બીમારીને લગતા તેમનું નિધન થયું હતું. તો બીમારીને કારણે તેઓ મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડ લેવા નહોતા જઈ શક્યા, રાઈટ? તો એ એવોર્ડ આપવા માટે એમને સીએમ ખુદ એમના ઘરે ગયા હતા, એટલા માટે એ અગત્યનું છે, બરાબર? કેમ અગત્યનું છે? તો આ ફક્ત ને ફક્ત આના માટે, બરાબર? હવે તમને કેવું લાગે છે? લાગે છે ને કે આ બધું એક્ઝામ રિલેટેડ છે, કોઈ બહાર નથી, એક્ઝામથી જીકે, કરંટ અફેર બધું જ આવી જાય છે, રાઈટ? તો તમારે આટલું તો મહા આમના વિશે યાદ રાખવાનું છે, બરાબર?
હવે આપણે આગળના પ્રશ્ન તરફ વધીશું કે આગળનો પ્રશ્ન શું છે, બરાબર? અને તમારે આ યાદ રાખવાનું છે કે આ જ વર્ષમાં રામ સુતારને એવોર્ડ મળ્યો હતો કયો? મહારાષ્ટ્ર ભૂષણ, બરાબર છે? એ યાદ રાખી લેજો. એટલે કે બે હજાર પચીસમાં. અહીંયા ત્રીસ ભૂલથી લખાઈ ગયું છે, હું પીડીએફમાં તમને સુધારીને આપીશ. હવે નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? તો મલ્ટી ફંક્શનલ નેનો પાર્ટિકલ આધારિત ઉપચાર પદ્ધતિ કયા રોગ માટે ડેવલપ કરવામાં આવી છે? અચ્છા, તમને યાદ છે મહારાષ્ટ્ર ભૂષણ ક્યારથી આપવામાં આવે છે? ઓગણીસો છન્નુંથી, લતા મંગેશકરને પહેલા મળેલું છે, રાઈટ? યાદ રાખજો. અને અહીંયા શું આવશે? Option A diabetes, option B cancer, option C Alzheimer, option D ઉપરના બધા. તો અહીં આપશે આપણો જવાબ અલ્ઝાઇમર, એક પ્રકારની ભૂલવાની બીમારી છે, રાઈટ? તો હવે આપણે આગળ વધીએ. શું છે અલ્ઝાઇમર વિશે? તો આંતરરાષ્ટ્રીય જનરલ સ્મોલમાં પ્રકાશિત એક લેખ થયો હતો જેમાં આ નવી પદ્ધતિ વિશે વાત આપેલી છે, બરાબર? કેવું છે કે એક મગજની બીમારી છે, મગજના કોષો ન્યુરોલોજીકલ બીમારી કહેવાય છે. કેવી? ન્યુરોલોજીકલ. અને ઘણા લોકો કેવું સમજે છે કે એને પાગલ સમજી લે છે, પણ ભૂલે મગજના કોષો ઘણીવારમાં કેવું થાય છે કે પોતાના પ્રિયજનને ગુમાવે છે, કેમ? તો યાદશક્તિ ઓછી થતી હોય છે એટલા માટે, રાઈટ? ખાસ તો કરીને એટલા માટે. હવે તમારે એક વસ્તુ મને આના ઉપરથી યાદ આવી કે જુઓ, હા, અલ્ઝાઇમર ડે ક્યારે ઉજવાય છે? તો એકવીસ સપ્ટેમ્બર, બરાબર? એ યાદ રાખજો, એકવીસ સપ્ટેમ્બર એટલે અલ્ઝાઇમર ડે ઉજવાય છે દર વર્ષે, રાઈટ? હવે આ જે અમુક સ્પેશિયલ બીમારી હોય છે, જેમ કે ઓટિઝમ છે, અલ્ઝાઇમર છે, કિડની દિવસ છે, હાર્ટ ડે છે, તો બધા દિવસોની યાદી તમારે જોઈતી હોય કે એક જ વિડીયોમાં સ્ટેટિક જીકેમાં જોઈતું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને સ્ટેટિક જીકેમાં મેં પ્રાણીઓ માટે ઉજવવામાં આવતા દિવસો વિશે પણ માહિતી આપેલી છે. ઇવન હમણાં જ એક દિવસ પહેલાંનો વિડીયો હશે, એમાં એક કે બે દિવસ ડિસેમ્બરનો જ છે, મને પરફેક્ટલી ડેટ યાદ નથી, પરંતુ જે આઈબીસીએ એટલે કે ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સ, એમાં સાથે સાથ કેટ છે, બિગ કેટ, રાઈટ? એના માટે બચાવવા માટે અલગ અલગ દિવસ ઉજવવામાં આવે છે, તે બધાના દિવસની માહિતી પણ આપી છે. યાદ રાખજો, કેમ અગત્યનું છે? તો અત્યારે આઈબીસીએ બહુ જ ચર્ચામાં છે, રાઈટ? અને તમને એના લગતી એકનો એક ક્વેશ્ચન સો ટકા આવશે, તો તમને એ પણ ખૂબ હેલ્પફુલ થશે, રાઈટ? તો તમે એક વખત એ વિડીયો પણ જોઈ લેજો.
હવે કેમ ચર્ચામાં છે? જીબીયુ એટલે કે આપણું ગુજરાત, બરાબર છે? જીબીયુના કારણે ચર્ચામાં છે. જીબીયુના ડોક્ટર નિશા સિંઘે આ પ્રોજેક્ટમાં computational modelling, bio informatic technology, informatics વિશ્લેષણ દ્વારા નેનો પાર્ટિકલ્સ મગજના હાનિકારક એમિલોઇડ બીટા પ્લાક્સને કેવી રીતે તોડે છે તે સાબિત કરવા માટે મુખ્ય ભૂમિકા ભજવી છે. તો એમિલોઇડ બીટા પ્લેક્સ યાદ રાખવાનું છે તમારે, બરાબર? તમને ખબર છે, તેમણે પ્રેગ્નન્ટ હતા, લગભગ ફૂલ મંથ જઈ રહ્યા હતા, તો પણ એમણે આ અંગે સંશોધન ચાલુ રાખ્યું હતું. હવે જીબીયુ તો ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી, એ સિવાય એના વિદ્યાર્થીઓને આઈવીએફ સંબંધિત એમઆરએનએ વિકસિત કરવા માટે એક થેરાપી વિકસાવી છે. એના બાદ એમને એવોર્ડ પણ મળ્યો છે. કયો? યંગ લોરિએટ એવોર્ડ મળ્યો છે. એટલા માટે આ ખૂબ ચર્ચામાં છે. તો બિલકુલ પણ આજના ટોપિકમાં કંઈક અલગ જ ટોપિક છે, બહુ જ અલગ છે અને આવા ક્વેશ્ચન ઘણી વખત પૂછાતા હોય છે. આપણને એમ લાગે છે કે આવું પૂછાશે, આ આવું તો ના પૂછાય. આજે મને પેલા મોટા ક્લાસવાળાએ આવા બધા ક્વેશ્ચન નથી કર્યા, પણ જ્યારે પૂછાય ને ત્યારે ખબર પડે છે કે કેટલું અગત્યનું છે. અને તમે મારું વિઝન જોશો ને તો તમને ખ્યાલ જ હશે કે લાસ્ટ સિક્સ મંથના મેં તમને જેટલા પણ કરાયા છે એમાંથી ઓછામાં ઓછા પંદર ક્વેશ્ચન તો આવે છે, અને હું પાંચસો બસોનો ખડકલો પણ નથી કરતી. લગભગ મારા એકસો પચાસ બસો ક્વેશ્ચન જ હોય છે અને એમાંથી તમારે બેઠા ક્વેશ્ચન્સ આવે છે, એ વિધાન હોય કે પછી વન લાઇનર હોય, રાઈટ? જે મને ફોલો કરે છે એમને ખ્યાલ હશે. અગત્યનો પ્રશ્ન, ભારત કયા દેશ સાથે મળીને યુદ્ધ અભ્યાસ ડેઝર્ટ સાયક્લોન શરૂ કર્યો છે? હવે ઘણા આની અંદર તમને ફક્ત પાછા ફરીથી બધા જ યુદ્ધ અભ્યાસ કરાવશે આ દેશનું, આ રિવિઝનના નામે. એ રિવિઝન નથી, એ વેસ્ટ ઓફ ટાઈમ છે. વિદ્યાર્થી મિત્ર તમારા અહીંયા કરંટ અફેર્સ જોવા આવે છે, તમે અથવા આ યુદ્ધ અભ્યાસ તો દર મહિને થતા જ હોય છે. તમે બધા એકથી અત્થી લઈને ઇતિ સુધીના યુદ્ધ અભ્યાસ પંદર મિનિટ સુધી કરાવો અને પોતાને બેસ્ટ કહો છો, એ કોઈ કામનું નથી, કારણ કે વિદ્યાર્થી મિત્રને પોતાને ખબર હોય છે. એટલા માટે હું તમને અહીંયા કહું છું કે મેં વિવિધ યુદ્ધ અભ્યાસ યુદ્ધ અભ્યાસ જે તે દેશ સાથે થતો જ હોય છે, રાઈટ? અને એનું નામ પણ એ જ રહે છે, કોઈ યુદ્ધ અભ્યાસનું નામ બદલાતું નથી. તો એ માટેનો મેં સ્ટેટિક જીકેમાં વિડીયો મૂકેલો છે, તો તમે એ ચોક્કસથી જોજો, કારણ કે અહીંયા હું ટાઈમ વેસ્ટ કરીશ એ મને નથી પસંદ, રાઈટ? મારા વિદ્યાર્થી મિત્રોનો ઘણો બધો ટાઈમ વેસ્ટ થઈ જાય એટલા માટે. હવે અહીંયા શું જવાબ આવશે? Option A U A E, right? કયું? તો યુદ્ધ અભ્યાસ ડેઝર્ટ સાયક્લોન કોની સાથે? યુએઈ સાથે. બીજું સંસ્કરણ યુએઈના અબુધાબીમાં યોજાશે. ભારતીય દળનું નેતૃત્વ કોણ કરશે? તો મેકેનાઇઝ્ડ ઇન્ફન્ટ્રી રેજિમેન્ટ કરશે. શું કરશે? તો શહેરી યુદ્ધ અભ્યાસ, હેલિકોપ્ટર અભિયાન જેવા અભ્યાસ અહીં કરવામાં આવશે.
ચોથો પ્રશ્ન ખૂબ અગત્યનો છે. કેમ? તો ભારતના વડાપ્રધાન અત્યારે ત્રણ દેશોની યાત્રાએ છે, જોર્ડન, ઇથોપિયા, ઓમાન. જ્યાં ઇથોપિયામાં છેલ્લે સન્માન મળતા એમણે અઠ્યાવીસ સન્માન ધરાવતા વ્યક્તિ બન્યા છે. હવે એ બધા સન્માનો વિશેની માહિતી હું તમને કાલના વિડીયોમાં તમને ચોક્કસથી મળી જશે. મેં કેમ આ વિડીયો કયા દેશ સાથે શું અગ્રીમેન્ટ કર્યા છે વિડીયો બીજા બધાની જેમ નથી બનાવ્યો. મારી ઈચ્છા એવી હતી કે તમને હું એક વિડીયોમાં બધું આપું. હવે તમારે યાદ હોય તો છેલ્લે વડાપ્રધાન આફ્રિકાના પાંચ દેશોની મુલાકાતે ગયા હતા, રાઈટ? તો એ પાંચ દેશોની મુલાકાતમાં ક્યાં શું કર્યું, ક્યાં શું સન્માન મળ્યું છે, એનો પણ અલગથી વિડીયો છે. સાથે સાથે સ્વચ્છ સર્વેક્ષણ અંગેનો એક અલગ વિડીયો છે. વંદે માતરમ ચર્ચામાં હતો તો વંદે માતરમનો અલગ વિડીયો છે. અને હમણાં સૌથી મોટા મ્યુઝિયમ રાજાશાહીને લગતું, રાઈટ, ભારતના રાજાઓનું જે રજવાડાઓનું મહત્વ છે ભારતના ઇતિહાસમાં અને એને સમર્પિત મ્યુઝિયમ છે, એના માટે એક અલગથી વિડીયો બનાવ્યો છે. કારણ કે અહીંયા લખાવું બધું તો વધારે પડતું વિડીયોની લેન્થ વધી જાય કરંટ અફેર્સમાં, તો બેટર છે કે હું તમને અલગ આપું અને અહીંયા બીજા અગત્યના પોઈન્ટ્સ આપું. ઘણા લોકોએ તમને એકમાં જ કરાવ્યું હશે ને પછી બેસ્ટ પુરવાર કરી દેશે પોતાને, પરંતુ મારે એવું નથી કરવું. તમારે જોવાનો હોય એ વિડીયો તો તમે ગુજરાતના મ્યુઝિયમના પ્લેલિસ્ટમાં જશો તો તમને એ વિડીયો અલગથી ચોક્કસ મળશે અને એની PDF પણ. પાંચ દેશોની જે આફ્રિકન દેશોની મુલાકાત લીધી હતી વડાપ્રધાને એ, અને હવે આને પણ હું થોડાક દિવસમાં ઇન્ક્લુડ કરી દઈશ, રાઈટ? ભારતે તાજેતરમાં સીઈપીએ કોમ્પ્રિહેન્સિવ, બરાબર યાદ રાખજો, ઇકોનોમિક પાર્ટનરશિપ એગ્રીમેન્ટ પૂરું નામ છે, કયા દેશ સાથે કર્યા છે? Option A Ethiopia, option B Jordan, option C Oman, option D એક પણ નહીં. તો અત્યારે આવશે આપણો જવાબ ઓમાન, બરાબર? એનાથી શું થશે? તો દ્વિપક્ષીય આર્થિક સંકલન ગાઢ બનશે. ઓમાન આ પ્રદેશમાં એક મહત્વપૂર્ણ ભાગીદાર છે, મધ્ય એ પૂર્વ આફ્રિકાના દેશોમાં એનું પ્રવેશદ્વાર કહેવાય છે, બરાબર? યુનાઇટેડ કિંગડમ પછી છેલ્લા છ મહિનામાં હસ્તાક્ષર કરાયેલા બીજો મુક્ત વેપાર કરાર છે. હવે યાદ રાખજો, આ પીવાયક્યુમાં પૂછાયું છે કે સેપા વિશે કરાર કયા દેશ સાથે કરેલા છે, તો ત્યારે પણ મેં તમને કરાવ્યું હતું તો યુકે સાથે, અને હવે છેલ્લા છ મહિનામાં બીજો દેશ કયો બને તો ઓમાન, રાઈટ? સેપા એ કે ભારત માટે ઓમાન તરફથી અભૂતપૂર્વ ટેરિફ છૂટને સુરક્ષિત કરશે, રાઈટ? એ સિવાય શું કરશે? તો અઠ્ઠાણું પોઈન્ટ આઠ ટકા ટેરિફ લાઇન પર શૂન્ય ડ્યુટી એક્સેસ ઓફર કરે છે. અચ્છા, હવે જેમ આપણે છેલ્લા છ મહિનામાં ઓમાન સાથે કર્યા છે તો યુએસએ પાસે પછી ઓમાને ભારત સાથે કર્યા છે, બરાબર?
એટલું યાદ રાખજો. પરંપરાગત ચિકિત્સા પર બીજી WHO global summit ક્યાં યોજવામાં આવી? તો અહીંયા હું તમને સીધો જવાબ કહી દઈશ, ઓપ્શન બી, નવી દિલ્હી ખાતે, રાઈટ? આ વિઝનને અનુરૂપ છે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી આયુષ ક્ષેત્ર માટે master digital portal My Ayush Integrated Service Portal સહિત અનેક આયુષ પહેલો લોન્ચ કરી છે. આયુષ માર્કનું પણ અનાવરણ કર્યું છે, જે ઉત્પાદન અને ગુણવત્તા સેવાઓની કલ્પનાને સાકાર કરશે, બરાબર છે? પછી વડાપ્રધાને યોગમાં તાલીમ, પ્રધાનમંત્રી યોગમાં તાલીમ પરનો ડબ્લ્યુએચઓનો ટેકનિકલ રિપોર્ટ અને પુસ્તક From Roots to Global Reach: Eleven Years of a Transformation in આયુષનું વિમોચન કરશે. એ સિવાય અશ્વગંધા પર ટપાલ ટિકિટ બહાર પડશે, જે પરંપરાગત ઔષધિઓનું વિરાસતનું ગુંજ છે, બરાબર? એટલે અશ્વગંધા પર ટિકિટ બહાર પડશે, એ યાદ રાખવાનું છે. પછી કોણ આયોજન કરે છે? તો ઓફકોર્સ આયુષ મંત્રાલય, બરાબર? નવી દિલ્હી ખાતે. થીમ શું હતી? તો Restoring Balance: the science and practice of a health and well being. Ayush મંત્રાલયની હેઠળ આયુર્વેદિક માટે જે ડબ્લ્યુએચઓની નવી દિલ્હીમાં સમિટ યોજાઈ, એની થીમ હતી Restoring Balance: the science and practice of health and well being. અને આ થીમ હંમેશા પૂછાતી હોય છે. કોઈ પણ વસ્તુની થીમ, ઓર્ગેનાઇઝેશન સમિટ યોજાઈ હોય, ડેઝ હોય, તો એની થીમ ઓલવેઝ પૂછાય છે. તો તમે આ થીમને નોટ કરી રાખજો, બરાબર છે ફ્રેન્ડ્સ? તો ચાલો, આજે આપણો કરંટ અફેર અહીંયા પૂરું થાય છે. તમને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, નવા વિડીયોની માહિતી માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, રાઈટ? તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. ફરી મસ્ત મજાની માહિતી સાથે કાલે મળીશું. Bye friends, thank you for watching my video. Bye and have a good day.